હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે પાલકની એવી રેસીપી બનાવશું કે ના તો એ પાલકની શાક છે કે ના તો પાલકની ભાજી, એવી ચટાકેદાર રેસીપી છે કે એકવાર જો તમે બનાવશો આને તો બધા વારે વારે બનાવવાનું તમને કહેશે. પાલક પનીર અને પાલકની ભાજી તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ પાલક જે લોકો નથી ખાતા, જેને નથી ભાવતું, એ લોકો પણ આ આંગળીઓ ચાટીને ખાશે એટલું બધું ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો એ પહેલાં જો તમને વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે, ગમે તો તમે વિડીયોને પ્લીઝ લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણે હવે પાલક, મેં અહીંયા બે જોડી જેટલી પાલક લીધી છે. અત્યારે માર્કેટમાં એકદમ ફ્રેશ એવી પાલક આવે છે, તો અહીંયા મેં બે જોડી જેટલી પાલક લઈ લીધી છે. પાલક આપણે જોતા અત્યારે વધારે લાગશે, પણ આપણે તેને બનાવશું ત્યારે એકદમ તે શ્રિંક થઈ જતી હોય છે, એટલે અહીંયા મેં બે જોડી જેટલી લીધી છે. અને આપણે પાલકમાંથી આવી રીતે જે જાડી નસો હોય છે તે અલગ કરી લેવાની છે. વધારે જાડી હોય તે જ અલગ કરવાની છે, આ થોડી પાતળી હશે તે ચાલશે, તેને આપણે અલગ કરવાની જરૂર નથી. તો જાડી નસો બધી આ રીતે હું અલગ કરી લઉં છું અને પછી આપણે તેને એકદમ ઝીણી ઝીણી કાપી લઈશું. તો અહીંયા બધી પાલકમાંથી હું એવી રીતે નસો અલગ કરી લઉં છું અને પછી આવી રીતે એકદમ ઝીણું ઝીણું તેને કટ કરી લઉં છું. તો આવી રીતે આપણે એને ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. અને અત્યારે માર્કેટમાં એકદમ પાલક ફ્રેશ મળે છે કે આપને જોઈને જ એને લેવાનું મન થઈ જાય, પણ પાલક ઘરમાં આવે એટલે બધાના મોઢા બગડતા હોય છે. પણ આવી રીતે તમે એકવાર આ રેસીપી બનાવીને ટ્રાય કરજો, બધાને બહુ ભાવશે અને બધા બીજી વાર બનાવવાનું કહેશે જ. અને પાલક ખાવી બહુ હેલ્ધી હોય છે. તો આ આવી રીતે આપણે બનાવશું તો બધા આરામથી ખાઈ લેશે. તો આવી રીતે મેં એને ઝીણું ઝીણું કટ કરી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું ઝીણું આપણું પાલક કટ થઈ ગયું છે. અને પાલક એકદમ ઇઝીલી કટ થઈ જતું હોય છે, એટલે વધારે આપણા આપણે આમાં મહેનત કરવાની જરૂર નહીં પડે. અને પછી આપણે એક મિક્સરનું જાર લઈ લેવાનું છે. આમાં આપણે એક પેસ્ટ બનાવશું અને તેમાં મેં એક મોટી સાઇઝની ડુંગળીને આવી રીતે રફલી ચોપ કરી લીધું છે, તે આપણે મિક્સરના જારમાં એડ કરી દેવાની છે. અને તેમાં હું ચારથી પાંચ જેટલી લસણની કળીઓ લઉં છું, તેને પણ આપણે એમાં એડ કરી દઈશું. અને થોડું હું આદુના ટુકડા લઉં છું, એને પણ આપણે એડ કરી દીધું છે. અને આપણે અહીંયા અડધી ચમચી જેટલું જીરું લેવાનું છે અને આપણે અહીંયા થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું.
એક ચમચીથી દોઢ ચમચી જેટલો હું અહીંયા કાશ્મીરી લાલ મરચું લઉં છું. તમે નોર્મલ મરચું પણ લઈ શકો છો, પણ કાશ્મીરી લાલ મરચુંથી શાકમાં કલર એકદમ સરસ આવશે. અને અડધી ચમચી જેટલી અહીંયા આપણે હળદર પણ એડ કરી દેવાની છે. અને પછી આપણે તેમાં થોડું પાણી એડ કરશું, બેથી ત્રણ ચમચી જેટલું. અને આપણે આને પીસી લેવાનું છે. એ પહેલાં હું અહીંયા થોડા આંબલીનો આવી રીતે ટુકડો લઉં છું. આંબલીમાંથી આપણે બિયા અલગ કરી લેવાના છે અને આંબલીને અત્યારે આમાં એડ કરી દેવાની છે. અને આપણે એને એકદમ સરસ એવું પીસી લેવાનું છે. જો હું તમને બતાવું છું કે મેં કેવું પીસીને તૈયાર કર્યું છે, તો જો આવી રીતે એકદમ સાવ સ્મૂથ પણ નથી અને એકદમ દરદરું પણ નથી, એવું આપણે એને પીસીને તૈયાર કરી લેવાનું છે. તો જો એકદમ ફાઇન પેસ્ટ પણ આપણે નથી બનાવી આની. અને હવે આપણે આનો વઘાર કરશું. તો અહીંયા હું વઘાર કરવા માટે એક વાસણમાં એક ચમચા જેટલું તેલ લઉં છું. તેલનું પ્રમાણ તમારી રીતે તમારે તમે વધારે કે ઓછું કરી શકો છો. અને તેમાં આપણે થોડી ચણાની દાળ એડ કરશું. અહીંયા હું અડધી ચમચી જેટલી ચણાની દાળ લઉં છું, તે મેં એડ કરી દીધી છે. અને અડધી ચમચી જેટલી અહીંયા હું અડદની દાળ લઉં છું, ફોતરા વગરની, તેને પણ મેં એડ કરી દીધી છે. અને આપણે તેને સરસ એવું મિક્સ કરી અને તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. અને પછી આપણે તેમાં થોડી રાઈ અને થોડું જીરું એડ કરવાનું છે અને થોડી આપણે એમાં હિંગ એડ કરી દઈશું. અને બધું સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. અને પછી આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે ડુંગળીવાળી, તે એડ કરી દેવાની છે. અને આપણે સરસ એવી પેસ્ટને સાંતળી લેવાની છે. અને અત્યારે આપણે આ રેસીપી આંધ્રાની ફેમસ પાલક પ્યાજની ચટણી બનાવીએ છીએ. એકદમ ટેસ્ટી એવી આ ચટણી લાગે છે. તમે આને પ્લેન રાઈસ કે પછી ખીચડી કે રોટલા, રોટલી, ભાખરી ગમે તેની સાથે ખાશો, એકદમ ટેસ્ટી એવી લાગે છે. અને ખાસ કરીને આ રાઈસ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આમાં આપણે આંબલીનો થોડો ટુકડો પણ એડ કર્યો છે, એટલે એકદમ ચટણીનો ટેસ્ટ ડિફરન્સ જ આવશે અને એકદમ ચટપટો ટેંગી એવો ટેસ્ટ આ ચટણીમાં આવશે. ખાવાની ખૂબ જ મજા આવશે. તો જરૂરથી ટ્રાય કરવા જેવી રેસીપી છે. અને palak જો ઘરમાં કોઈ ન ખાતા હોય તો આ રીતે આપણે બનાવી અને palak પણ આપણે ઘરે બધાને ખવડાવી શકશું. અને આપણે હવે જે મિક્સર જારમાં આ પેસ્ટ બનાવી હતી તેમાં હું થોડું પાણી એડ કરી અને મિક્સર જારને ધોઈને આમાં એડ કરી દઉં છું. અને આપણે આ પેસ્ટને સારું એવું સાંતળવાનું છે કે જ્યાં સુધી આમાંથી તેલ છૂટી ન જાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાનું છે. અને આપણે જે વઘાર કર્યો છે તેનો એકદમ સરસ એવી સુગંધ અત્યારે કિચનમાં આવે છે. તો આપણે તેને આવી રીતે થોડું હલાવતા રહી અને સાંતળી લેવાનું છે.
અને હું આગળ અહીંયા લાલ મરચાં વઘારતી વખતે એડ કરતા ભૂલી ગઈ હતી, તો હું અત્યારે એડ કરું છું. તમારે મરચાં પહેલાં જ જ્યારે આપણે ચટણીનો વઘાર કરીએ ત્યારે જ એડ કરી દેવાના છે. અને બધું સરસ એવું આપણે મિક્સ કરી અને હવે આપણે આમાં થોડું પાણી એડ કરશું. તો અહીંયા હું બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરું છું. તમારે જો આને રાઈસ સાથે ખાવી હોય કે થોડી ઢીલી બનાવવી હોય આ ચટણીને, તો તમારે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. પણ હું અહીંયા મીડિયમ થીક આને બનાવું છું એટલે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરું છું. અને સરસ એવું આપણે પાણીને ચટણી આરે મિક્સ કરી લેવાનું છે. અને આપણે આને હવે ઢાંકણ ઢાંકી અને સારું એવું કૂક થવા દેવાનું છે. આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને એકથી બે મિનિટ જેવું સાંતળી લઈશું. અને એકથી બે મિનિટ પછી જો જોઈ શકો છો એકદમ સરસ એવું ગ્રેવીમાંથી તેલ છૂટું થઈ ગયું છે. અને જ્યારે આપણે થાક લાગ્યો હોય કે કંઈ આપણે લાંબુ બનાવવાની ઈચ્છા ન હોય ને, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો, કારણ કે એકદમ ઇઝીલી ઝટપટ બની જાય છે અને ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે. તો ગ્રેવી આપણી સરસ એવી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં જે આપણે palak કટ કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને palakને સરસ એવું ગ્રેવી હારે મિક્સ કરી લેવાનું છે. અને અત્યારે તમને જોતા palak એકદમ ડ્રાય ડ્રાય આપણી ચટણી લાગશે, પણ palakમાંથી નેચરલી પાણી છૂટશે એટલે સરસ એવી આપણી ચટણી બની જશે. અને palakને કૂક કરવામાં પણ આપણે પાણી એડ કરવાની જરૂર બિલકુલ નથી, કારણ કે palakમાં એનું નેચરલ પાણી હોય જ છે, એનાથી palak સરસ એવી કૂક થઈ જશે. અને થોડી જ વારમાં તમે જોઈ શકો છો એકદમ શ્રિંક થવા લાગી છે. અને palakને પણ આપણે અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું સરસ એવું પકાવી લેવાનું છે, કૂક કરી લેવાનું છે. તો આપણે એને ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ સ્લો કરી અને એકથી બે મિનિટ જેવું કૂક કરી લીધું છે. અને જો પછી ઢાંકણ ખોલીને આપણે જોઈએ છે તો એકદમ સરસ એવું આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. જેને જે લોકોને palak નહીં ભાવતું હોય તે લોકો પણ આ આ રેસીપી જોઈ અને સામેથી ખાવા માટે માંગશે, કારણ કે જો દેખાવમાં પણ એકદમ સરસ એવી આ દેખાય છે ચટણી અને ટેસ્ટ તો એટલો જ આનો લાજવાબ આવે છે. તો આપણે આને થોડું કૂક કરશું અને આ એકદમ જો સરસ એવું કિનારીઓ પર તેલ છૂટું થવા લાગ્યું છે. તો એકદમ આપણી આ ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો આને હવે આપણે ગરમ ગરમ સર્વ કરશું. તો એકદમ ગરમ ગરમ રાઈસ હારે આ ખાવાની એકદમ મજા આવે છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો જો દેખાવમાં પણ એકદમ સરસ એવી દેખાય છે આપણી ચટણી. તો એકદમ ટેસ્ટી એવી અને યુનિક ટેસ્ટમાં આપણી આંધ્રાની ફેમસ palak pyash chatni બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે palakની ચટણી નથી બનાવતા ગુજરાતી લોકો, પણ આ આ રેસીપી એકદમ એટલી બધી ટેસ્ટી છે કે ખાધા પછી બીજી વાર બનાવવાનું જરૂરથી મન થાય છે આપને. તો તમે લુક પણ જોઈ શકો છો, એકદમ સરસ એવો લુક આવે છે અને palak આમાં જરા પણ બ્લેક નથી દેખાતું, કાળું જરા પણ નથી થયું.